ખેડા લોકસભા કોંગ્રેસના ઉમેદવાર કાળુસિંહ ડાભી દ્વારા આજરોજ ઉમેદવારી ફોર્મ ભરવામાં આવ્યું. કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ અને પ્રભારી મુકુલ વાસનિક પહોંચ્યા નડિયાદ. જગદીશ ઠાકોર, જિગ્નેશ મેવાણી પણ પહોંચ્યા નડિયાદ. નડિયાદ શહેર પ્રમુખ હાર્દિક ભટ્ટ સહિત કોંગ્રેસના કાર્યકર્તાઓએ ભવ્ય સ્વાગત કર્યું. નડિયાદના પારસ સર્કલ પાસેથી કોંગ્રેસના આગેવાનો અને કાર્યકર્તાઓ સાથે રેલી યોજી પહોંચ્યા કલેક્ટર કચેરીએ. કલેક્ટર કચેરીએ પહોંચી કલેક્ટર અમિત પ્રકાશ યાદવ સમક્ષ કાળુસિંહ ડાભીએ નોંધાવી ઉમેદવારી.
જી સાહેબ, આજે ફોર્મ ભરવા આવ્યા છે, શું કહેશો?
આજે આપ સૌ જાણો છો તેમ મને સમગ્ર લોકસભા વિસ્તારમાંથી સાતે સાત વિધાનસભામાંથી અમારા બધા શું ખૂબ ઉત્સાહી કાર્યકરો, બધા ક્રીમ કાર્યકરો, આજે ખૂબ લગ્નની સિઝન, આજે અઢાર તારીખે એટલે વર્ષમાં સૌથી વધારેમાં વધારે લગ્ન હોવા છતાં બધા કાર્યકરો આ ચૂંટણીનો ઉત્સવ મનાવવા માટે ખૂબ ઉત્સાહથી આવ્યા અને ખૂબ લોબા આપણે ટાઉન હોલથી અંતે શેખ સુધી આપણે સરદાર પટેલના સરદાર પટેલ આપણે ગાંધીજીની પ્રતિમા સુધી ત્રણ કિલોમીટર લોબા ચાલીને આવી ગરમીમાં આ બધાને ખૂબ ઉત્સાહ છે.
સાહેબ, કેવો આશા વ્યક્ત કરો છો, કેટલા મતેથી જીતવા?
જો અમે આ વખતે બે લાખ ઉપરથી લીડથી જીતવાના છે. સમગ્ર સાતે સાત વિધાનસભામાં સૌથી સારામાં સારું વાતાવરણ છે. કેટલોય બૂથો એવો છે કે એમાં એમનું ભાજપવાળાનું ખાતું નહીં ખુલે એવા પાંચ લાખની જે એમની ઘમંડની વાત કરે છે એ બધી વાત જતી રહી. અમારા ગુજરાતમાં ચૌદ ઉપર બેઠકો કોંગ્રેસની આવવાની છે અને દેશમાં ઈસ્ટ ઇન્ડિયા ગઠબંધનની સરકાર બનવાની છે. સાત તારીખે તમે ચૂંટણી થશે એટલે જોજો, ખૂબ જે અમારા કાર્યકરો છું ખૂબ ઉત્સાહથી મતદાન કરવાના છે અને ચોથી તારીખે જે રિઝલ્ટ આવશે એમાં સમગ્ર દેશમાં ઇન્ડિયા બંધ ઇન્ડિયા ગઠબંધનની સરકાર બનશે.